કરશનની ભેહું ગામ આખામાં ગમે ના સરે અને કરશનની સામું જે પડે ને એને કરશન હાથ પેઢીએ નડે.
સને ભાઈ, હું જાઉં છું બહાર ગામ, મારે જવું પડે એમ છે, તું વાડીએ જાય.
એટલે ભાઈ, હું વાડીએ તો જાઉં, પણ ઓલા કરશનભાઈ ની ભેહું આપણી વાડીમાં ગળી જાય છે ને બધું ખાઈ જાય છે.
કરશનભાઈને ભેહું કરી દે ને એને હું કહી દે, તું અત્યારે વાડીએ જાય ને પાણી પાણી વાળવાનું છે, ધ્યાન રાખજે. હાલ હું બહાર ગામ જઈને લગભગ સાંજે આવી જાય, બરોબર? એ કરશન, ઉભો રહે તો.
હા બોલ ની, કેમ ઊભો રાખ્યો?
તારી ભેહું ખેતરમાં ગળી જાય છે તો ધ્યાન રાખજે હો, ભેહું વારા ઘડી મારો ભાઈ તગડે છે, ખાઈ જાય છે બધું અહીંયા વાવેલું.
કરશનને કહેશો એમ તું? કરશનની ભેહું ગામ આખામાં ગમે ના સરે અને કરશનની સામું જે પડે ને એને કરશન હાથ પેઢીએ નડે. તું આ વાત છે ને યાદ રાખજે. અને ભેહું તો સરશે હો.
એટલે હું તારા બાપની જમીન છે?
અય, ધ્યાન રાખજે હો તું પાછો.
નહીં ભાઈ નહીં, તું રહેવા દે, ઈ કરશન જોઈ લે હે, તું રહેવા દે. કાંઈ વાંધો નહીં હો, કાંઈ વાંધો નહીં.
હવે ધ્યાન રાખજે ભાઈ, ભેહું છે ને ખેતરમાં આવીને તો હાથ પેઢી સુધી તને યાદ રહે, ધ્યાન રાખજે તો હવે ભેંસ ન આવી જોઈએ.
કરશનભાઈ, તમને લાફો માર્યો તોય તમે જાતું કર્યું?
કરશન જાતું ક્યારેક કરે નહીં અને કરશનની સામે પડે ને એને કરશન ક્યારેય છોડે નહીં. હાલો આપણે અડ્ડે હાલો. કરશનને લાફો માર્યો ને, હવે તમે જોવો કરશન હું શીજ છે એને ખબર પડશે. લાય તો ઓલી બાજુ દેશી પેડ્યું લાવ અહીંયા.
કઈ પણ મને આપો થોડું, મારે પીવું છે.
તારે પી
કઈ પણ લાફો માર્યો મને શું છે?
કાંઈ વાંધો નહીં, હાલે ભાઈ હાલે પી. એને લાફો માર્યો ને કાંઈ વાંધો નહીં, પણ આ કરશને છે ને એના માટે પ્લાનિંગ તૈયાર જ કરેલી છે. કરશનને લાફો માર્યો ને હવે એને ખબર પડશે કરશનને લાફો મારવાનું પરિણામ. અને આ કરશન છે ને કે એમ કરાય, કરશન કરે એમ ન કરાય. કરશનને લાફો માર્યો ને એને કરશનને, હવે તું એક કામ કર, એનો જે નાનો ભાઈ છે ને એની માથે નજર રાખ અને એ ક્યાં છે એ ખાલી તું આવીને મને અહીંયા કહે. રાહુલ છે ને, જા એને જઈને કહી દે જા. અને એક કામ કર, તું ન જાતો, રાહુલ છે કે નહીં એને જઈને કે એની માથે નજર રાખે છે. જા કાંઈ જા.
રાહુલ લાગે મોકલો.
હા જા.
હા કરશનભાઈ બોલો ને, મને શું બોલાવે તો?
આ બાજુ બી અહીંયા બી આય. હવે આપણે ઓલો ભાવેશ છે ને, ભાવેશ એને ઓળખ ને તું?
હા.
એનો ભાઈ નાનો અલ્પેશ છે. કોણ?
અલ્પેશ.
અલ્પેશ ક્યાં છે, શું કરે છે, એની માથે નજર રાખ અને પછી મને અહીંયા આવીને કે કે છે ક્યાં, બરોબર? મારે મુલાકાત કરવી છે એની. જા.
હમ આ અલ્પો ક્યાં હશે? હમ આ વાડિયા આટા મારે છે એમ ને? હમ કરશનભાઈ કેવા દે એમના વાડીએ છે.
આમાં ભેહું એ કઈ રાવા જ નથી દીધું, બધું ખાઈ ગઈ છે. હવે મોટાને કેવું પડશે.
કરશનભાઈ કરશનભાઈ વાડીએ છે, એકલો છે.
હા સારું તો હાલ હાલ હવે આપણે એક કામ કરીએ, એની વાડીએ જાય, બરોબર?
હા હાલો હાલો.
હાલ.
કરશનભાઈ જો અહીંયા વાડીએ છે ઈ.
ક્યાં? અહીંયા સામે છે એમ?
હા.
હા હાલ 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 એની પાસે જાય. એ અલ્પેશભાઈ આવો આવો, શું કરો છો?
ઓ બસ જો ને ભાઈ, વાડીએ આટા મારીએ. એટલે આવો આવો કરશનભાઈ, મારું શું કામ પડ્યું તમારે? બેહો બેહો.
હા બેઠા લ્યો ને. હા
બોલો ને કરશનભાઈ, શું કામ હતું?
કામ તો અલ્પેશભાઈ જરીક એવું હતું કે આપણે જે ભેહું તમારા ખેતરમાં મારી કાલ આવી ગઈ હતી, એ હાટું હું એક તમારી પાસે માફીનું પાત્ર બનીને આવ્યો છું.
હા
હવે તમારા જે મોટા ભાઈ છે કે નહીં, એ મને સવારમાં જરીક મેળા થાય કે મેં કીધું કાંઈ વાંધો નહીં, સારું હાલો, ભેહું આવી ગઈ છે, ભૂલથી આવી ગઈ છે. અને હવે હું એમ કહું કે અમે ખાસ ધ્યાન રાખીશું, તમારા ખેતરમાં અમે ભેહું આવવા નહીં દઈએ, બરોબર? એના માટે હું તમારી પાસે ખાલી માફી માંગવા આવ્યો હતો. તમે તમારા મોટા ભાઈને કહી દેજો કે કરશન મારી પાસે આવ્યો હતો અને આ રીતની વાત એણે કરી છે, બરોબર? અને હું તમને શું કહું, તમે એક ફેરી ખાલી મારા અડ્ડે આવો. હવે તો આપણે કાંઈ છે નહીં એવું, માફી મેં માંગી લીધી, બરોબર? તમે ખાલી અડ્ડે આવો આપણે. સારું તો હાલો અલ્પેશભાઈ નીકળીએ.
હા
અને આપણા અડ્ડે તમે ખાલી આમ જો એક ફેરી મહેમાન થવા આવો, જરૂરથી આવજો.
હા હા વાડી એલા ભાઈ, થોડુંક કામ છે, પતાવીને પછી આવું.
હાલો જય માતાજી. ના ના કાંઈ વાંધો નહીં, તમે તારે જરૂરથી આવો. હાલે બટા હાલે આપણે.
કરશનભાઈ તમે આ દુશ્મન યારે દોસ્તી કેમ કરી? મને કઈ વાત નહીં સમજાણું નહીં.
અરે મારા ભાઈ, કરશનને હજી તું ઓળખતો નથી. કરશનનું માને ને એને મોજ ના, નકર કરશન છે ને, કરશન આપે કાળું મોત, સમજ્યો તું? તો જ્યાં કરશનને નથી ઓળખતો, આવવા દે ને હડે આવવા દે ખાલી આપણે, પછી જો.